નમસ્કાર મિત્રો, તારીખ છે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે ગુરુવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના બાર અને બાર વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે, ભાવનગર છે, અમરેલી છે, મહુવા છે, ત્યારબાદ ઉના છે, વેરાવળ છે, જૂનાગઢ છે, ગોંડલ, જસદણ લાગુ વિસ્તારો છે, ભાણવડ છે, દ્વારકા છે, જામનગર છે, મોરબી છે અને સુરેન્દ્રનગર છે. આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની સંભાવના બાર વાગ્યા પ્રમાણે જોવા મળી રહી છે. ત્યારબાદ જે કચ્છની વાત કરીએ તો કચ્છના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે, રાપર છે, ભુજ છે, ગાંધીધામ છે, માંડવી છે અને નલિયાના વિસ્તારોની અંદર આજે છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાટણના વિસ્તારો છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે. આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે. આ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, ત્યારબાદ તાપી છે, ડાંગ છે, વલસાડ છે, નવસારી છે. આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને બાર વાગ્યા પ્રમાણે જોવા મળવાના છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચ વાગ્યા પ્રમાણે જે વરસાદની પરિસ્થિતિ કેવી રહે છે તેના ઉપર પણ નજર કરી લઈએ. તો મિત્રો, વાગ્યા છે છ અને છ વાગ્યા પ્રમાણે ખાસ કરીને ભાવનગર છે, અમરેલીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. જૂનાગઢ છે, રાજકોટના વિસ્તારો છે અને જામનગરના વિસ્તારોની અંદર છ વાગ્યા પ્રમાણે આપને વરસાદની સંભાવના જોવા મળવાની છે. એટલે કે આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા અથવા ભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છની અંદર ખાસ કરીને રાપર સિવાય નલિયાના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની અંદર છ વાગ્યા પ્રમાણે વરસાદનું જોર વધી શકે છે. જે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાલનપુર છે, પાટણ છે, મહેસાણા છે અને ગાંધીનગરના વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની સંભાવના આપને દેખાઈ રહી છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર વરસાદની સંભાવના ઘટી રહી છે. અમદાવાદ લાગુ વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, દાહોદ છે, પંચમહાલ છે અને છોટા ઉદેપુર લાગુ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. બાકીના વિસ્તારોની અંદર સંભાવના નથી. અને દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓની અંદર છ વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના આપને જણાતી નથી. તો મિત્રો, હવે છેલ્લી અપડેટ સાત વાગ્યા પ્રમાણે નજર કરીએ તો સાત વાગ્યા પ્રમાણે જે ગુજરાતના વિસ્તારો છે તેની અંદર વરસાદની સંભાવના જણાઈ રહી નથી.
એટલે કે સાત વાગ્યા પ્રમાણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર કોઈ પણ જાતની વરસાદની સંભાવના નથી. ખાસ કરીને જે અમદાવાદના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા અને દાહોદ લાગુ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નથી. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. કોઈ પણ ભારે વરસાદની આગાહી આજે ગુજરાતમાં નથી, એટલે કે ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ આજે જોવા મળવાનો છે. શ્રાવણ મહિનાની અંદર પણ ગુજરાતની અંદર અત્યાર સુધી કોઈ ભારે વરસાદની આગાહી નથી. આજે પણ સામાન્ય વરસાદ જ જોવા મળવાનો છે. અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર કેવો વરસાદ રહે તેની ઉપર નજર રહી છે. હાલ તો ગુજરાતની અંદર કોઈ પણ સિસ્ટમ સક્રિય નથી, તેના કારણે ગુજરાતની અંદર ભારે વરસાદની સંભાવના હાલ તો દેખાતી નથી. આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું કે ગુજરાતની અંદર કઈ સિસ્ટમના કારણે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.